જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નવરાત્રિના ચોથા નોરતે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાની ચોથી શક્તિની પવિત્ર કથા સાંભળીશું. નવરાત્રિના ચોથા નોરતે દુર્ગા માતાના ચતુર્થ સ્વરૂપ કુષ્માંડા તરીકે દેવીની પૂજા કરવામાં આવે છે. તૃતીયા તિથિ પર માતાના ત્રીજા સ્વરૂપ ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે અને ચતુર્થી તિથિ પર માતાના ચોથા સ્વરૂપ દેવી કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. કુષ્માંડા દેવી તેના ધીમા, હળવા હાસ્ય દ્વારા અંડા આકારના બ્રહ્માંડની ઉત્પત્તિને કારણે કુષ્માંડા નામથી ઓળખાય છે. જ્યારે કોઈ સૃષ્ટિ નહોતી, ચારે બાજુ અંધકાર હતો, ત્યારે આ દેવીએ પોતાના ઈશ્વરભરી હળવા હાસ્યથી બ્રહ્માંડનું સર્જન કર્યું. તેથી જ તેને બ્રહ્માંડની આદિ સ્વરૂપ અથવા આદિ શક્તિ કહેવામાં આવી છે. મા કુષ્માંડાના ચહેરા પર મંદ મંદ સ્મિત હોય છે. કુષ્માંડા માતાને આઠ હાથ એટલે કે ભુજાઓ છે, આથી તે અષ્ટભુજા દેવી તરીકે પણ જાણીતા છે. આ ભુજાઓમાં તેમને અનુક્રમે કમંડળ, ધનુષ, બાણ, કમળ, અમૃતમય કળશ, ચક્ર અને ગદા ધારણ કરેલા છે. માતાના આઠમા હાથમાં સિદ્ધિ અને સમૃદ્ધિ આપનારી જાપમાળા છે. માતાજી વાઘ પર વિરાજમાન છે. કેટલીક જગ્યાએ પોતાની માન્યતા મુજબ લોકોએ માતાજીના વાહન તરીકે સિંહની ગણના કરી છે. ચતુર્થ દિને તેમનું પૂજન, અર્ચન અને સાધના કરવામાં આવે છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે આ જ દેવીએ બ્રહ્માંડની રચના કરી હોવાનું માનવામાં આવે છે. આ જ કારણોસર કુષ્માંડા માતાએ સૃષ્ટિના આદિ સ્વરૂપા અને આદિશક્તિ તરીકે ઓળખવામાં આવે છે. મા દુર્ગાએ અસુરોના સંહાર માટે કુષ્માંડા દેવીનું રૂપ ધારણ કર્યું હતું. માતા કુષ્માંડા વિશેષ વિશિષ્ટ બાબત એ છે કે એ સૂર્યલોકમાં વાસ કરે છે. આ પ્રકારની ક્ષમતા બીજા કોઈ દેવી દેવતામાં નથી. આ કારણોસર માતા કુષ્માંડાને તેજની દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. સંસારના સહુ જીવમાં રહેલું તેજનું તત્વ મા કુષ્માંડાને આભારી છે. મા કુષ્માંડાની પૂજા કેવી રીતે કરી શકાય? જે વ્યક્તિઓ કુંડળી જાગૃત કરવા માંગે છે તેમણે મનમાં અનાહતની સ્થાપના કરવા માટે નવરાત્રિના ચોથા દિવસે મા કુષ્માંડાની વિધિવત પૂજા અર્ચના કરવી જોઈએ. જે રીતે મા બ્રહ્મચારિણી અને મા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે એ જ પ્રમાણે મા કુષ્માંડાની પૂજા પણ કરાય છે. સવારે વહેલા ઉઠીને કળશની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ કુષ્માંડા માતાજીની પૂજા કરાય છે. હાથમાં ફૂલ લઈને દેવીને પ્રણામ કરવા, સાથે જ ઉપર આપેલા શ્લોકનું પઠન કરવું. ત્યારબાદ સપ્તશતી મંત્ર અને ઉપાસના મંત્રનો પાઠ કરવો. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે આ જ દેવીઓ બ્રહ્માંડની રચના કરી હોવાનું માનવામાં આવે છે. આ જ કારણોસર કુષ્માંડા માતાને સૃષ્ટિની આદિ સ્વરૂપા અને આદિશક્તિ તરીકે ઓળખવામાં આવે છે. મા દુર્ગાએ અસુરોના સંહાર માટે પણ કુષ્માંડા દેવીનું રૂપ ધારણ કર્યું હતું. સંસારના સહુ જીવમાં રહેલું તેજને તત્વ આ મા કુષ્માંડાને આભારી છે. મા કુષ્માંડાનો શ્લોક આ મુજબ છે. સુરા સંપૂર્ણ કલશમ રુધિરાપ્તુલમેવ ચ દધાના હસ્તપાદાભ્યા કૃષ્ણામાંડા શુભદાસ્તુ મે. સપ્તશતી મંત્ર. યા દેવી સર્વભૂતેષુ મા કૃષ્ણમાંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને ઉપાસના મંત્ર છે. કુતિસ્તઃ કુષ્મા કુષ્મા ત્રિવિધતાપયુતઃ સંસારઃ સ અંડે માંસપેશ્યામુદરરૂપાયા યસ્યાઃ સ કુષ્માંડા. પૂજાનું ફળ. એવું માનવામાં આવે છે કે મા કુષ્માંડા પોતાના ભક્તો પર તુરંત પ્રસન્ન થનાર છે. મા કુષ્માંડાના પૂજનથી બીમારી અને દુઃખોનો નાશ થાય છે. માતા તેમના ભક્તોને લાંબુ જીવન, પ્રસિદ્ધિ, શક્તિ અને સ્વાસ્થ્ય પ્રદાન કરે છે. માતા કુષ્માંડા પવિત્ર અને સ્વાસ્થ્યની દેવી છે. તો આ હતી મા દુર્ગાના ચોથા સ્વરૂપ કુષ્માંડા વિશેની માહિતી. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.